Bharatiya Janata party આ વખતે સ્લોગન આપ્યું છે અબકી બાર ચારસો પાર, પરંતુ શું ભારતીય જનતા પાર્ટી એ જીતના મેજિકલ આંકડા સુધી પહોંચી શકશે? જો રાજનૈતિક પંડિતોનું માનીએ તો ના. કેટલા આંકડામાં ભારતીય જનતા પાર્ટી સમેટાઈ જાય છે, જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News.
Bjp को पैंसठ सीट का नुकसान, एलाइज को पंद्रह सीट का नुकसान। यानी कि अगर आज की स्थिति को देखें, ये मोटा गणित है, कोई एग्जिट पोल नहीं है,
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું આ વખતનું સ્લોગન છે અબકી બાર ચારસો પાર, અને તેના માટેની જે તૈયારી છે તે પણ ભારતીય જનતા પાર્ટી દમખમથી કરી રહી છે. એક તરફ જ્યાં રામ મંદિરનો મુદ્દો છે અને બીજી બાજુ જ્યાં આગળ વાત પ્રધાનમંત્રી મુસલમાનોની કરી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે જે આંકડો ભારતીય જનતા પાર્ટીએ આ વખતે આપ્યો છે અબકી બાર ચારસો પાર, શું એ મેજિકલ આંકડા સુધી ભારતીય જનતા પાર્ટી પહોંચી શકશે? રાજનૈતિક પંડિતોની માનીએ તો ના, નથી પહોંચી શકી રહી, કારણ કે બે હજાર ને ચૌદની અંદર જે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રીમાંથી પ્રધાનમંત્રી તરીકેની જે એમની સફર હતી તેમાં તેમને સૌનો સાથ સૌનો વિકાસનું સ્લોગન આપ્યું અને ગુજરાત મોડલને એક દેશના મોડલ તરીકે બતાડ્યું અને તેના વિકાસ માટે થઈને તેમને જનતા પાસે વોટ માંગ્યા હતા. બે હજાર ને ઓગણીસમાં રાષ્ટ્રવાદનો મુદ્દો હતો, પુલવામા એટેક થયો હતો, પરંતુ આ ચોવીસની ચૂંટણીમાં એવો કોઈ મુદ્દો સેટ નથી કરી શકી ભારતીય જનતા પાર્ટી. એમની ઈચ્છા હતી કે રામ મંદિર જે છે તે મુદ્દો બનશે, પરંતુ રામ મંદિરને લઈને જે સેન્ટિમેન્ટ્સ અને ખાસ કરીને હિન્દુઓના જે સેન્ટિમેન્ટ્સ છે, જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને વોટમાં કન્વર્ટ કરવા માટે જોઈતા હતા તે પ્રમાણે ન થઈ શક્યું, કારણ કે સામે મોંઘવારી અને બેરોજગારી આ બંને મુદ્દા વધારે હાવી છે. સામે કોંગ્રેસ પણ આ વખતે ઇન્ડિયા અલાયન્સમાં આવી છે અને તેના કારણે કોંગ્રેસ જે જગ્યાએ અલગ અલગ લડી રહી હતી ચૂંટણીમાં, જે નાની સ્થાનિક પાર્ટી હતી તેની સાથે અગેન્સ્ટમાં લડી રહી હતી, તેમાં હવે સાથે આવી છે અને ઇન્ડિયા અલાયન્સના કારણે આખી રાજનીતિ અને રણનીતિ આ બંને બદલાઈ ગઈ છે. આવામાં યોગેન્દ્ર યાદવનો એક વિડીયો હવે સોશિયલ મીડિયા ઉપર જબરદસ્ત વાયરલ થઈ રહ્યો છે અને yogendra yadav જે છે એ સ્ટેટ વાઇઝ સમજાવી રહ્યા છે કે કયા સ્ટેટની અંદર કેટલી સીટ ઓછી થઈ રહી છે ભારતીય જનતા પાર્ટીની અને શું એ જીતના આંકડા સુધી પહોંચી શકશે. પહેલા યોગેન્દ્ર યાદવનો આ વિડીયો જોઈ લઈએ, કારણ કે આ વિડીયો અત્યારે જબરદસ્ત ટ્રેન્ડિંગમાં છે.
इनमें मिला के कम से कम दस सीट का नुकसान हो रहा है। अब आइए मध्य प्रदेश, छत्तीसगढ़ और झारखंड को मिला लीजिए, यहां ज्यादा नहीं लेकिन इन तीनों में मिला के दस सीट का और नुकसान हो रहा है। बच गया उत्तर प्रदेश, साथ में जोड़ लीजिए उत्तराखंड, मिला के पिछली बार उनहत्तर सीटें इनके पास थीं, यहां कम से कम पंद्रह सीट का नुकसान है। और फिर बिहार, चालीस में से उनचालीस सीट पे बैठी हुई NDA को कम से कम पंद्रह सीट का नुकसान और है। कुल मिला के अब तक हो गया नब्बे का हिसाब। पूर्वोत्तर देख लें, पश्चिम बंगाल, पूरा नॉर्थ ईस्ट और साथ में जोड़ दीजिए जितने भी छोटे मोटे यूटी हैं, ज्यादा नहीं, यहां पे भी मिला के दस सीट का और नुकसान है। यानी कि अब तक हमने देखा Bjp और एलाइज को सौ सीट का नुकसान, पचहत्तर का सिर्फ Bjp को और पच्चीस का एलाइज को। लेकिन आप कहेंगे कुछ जगह फायदा भी हो सकता है। हाँ, तमिलनाडु, केरला और तेलंगाना में मिलाकर Bjp को पांच सीट का फायदा हो सकता है और आंध्र प्रदेश में चूंकि टीडीपी साथ है तो वहां सीधे दस सीट का फायदा हो सकता है। टोटल कर लीजिए, Bjp को पैंसठ सीट का नुकसान, एलाइज को पंद्रह सीट का नुकसान। यानी कि अगर आज की स्थिति को देखें, ये मोटा गणित है, कोई एग्जिट पोल नहीं है, आज की स्थिति को देखें तो Bjp दो सौ तैंतीस पे सत्तर सीट का नुकसान, साथ में एलाइज को जोड़ दें, एलाइज को आएंगी पैंतीस सीट आज के हिसाब से, यानी कि दो सौ अड़सठ मेजॉरिटी से NDA भी नीचे हो सकता है, कम से कम आज की तारीख में नीचे चल रहा है।
Yogendra Yadav એક જાણીતા રાજનીતિક પંડિત છે અને જાણીતા પંડિતનું એવું માનવું છે અને સ્પષ્ટપણે માનવું છે કે ભારતીય જનતા પાર્ટી આ વખતે બસો ત્રીસ બસો પાંત્રીસ સીટની આજુબાજુ રહેશે, જ્યારે જે NDA અલાયન્સ છે તે બસો સાહીઠ બસો સિત્તેરની વચ્ચે રહેશે અને તેવામાં જે જીતનો મેજિકલ આંકડો છે, જે બહુમતનો આંકડો કહી શકાય, તે આંકડા સુધી પણ ભારતીય જનતા પાર્ટી અને NDA અલાયન્સ જે છે તે નહીં પહોંચી શકે. હાલાકી ભારતીય જનતા પાર્ટીને દક્ષિણના જે રાજ્ય છે તેની અંદર ચોક્કસથી ફાયદો થતો દેખાઈ રહ્યો છે, પરંતુ પૂર્વી રાજ્ય છે એટલે કે ઉત્તર પ્રદેશ, બિહાર, જે ગુજરાત, દિલ્હી, હરિયાણા, પંજાબ, આ બધા જે રાજ્ય છે ત્યાં આગળ થોડી થોડી સીટોનું નુકસાન થઈ રહ્યું છે. ઘણું બધું નુકસાન નથી થઈ રહ્યું, પરંતુ પાંચથી લઈને દસ સીટોનું નુકસાન થઈ રહ્યું છે. તેવામાં એ જે જીતનો મેજિકલ આંકડો છે ત્યાં સુધી પહોંચવું એ ભારતીય જનતા પાર્ટી માટે અઘરું છે. આપ શું વિચારો છો? શું ભારતીય જનતા પાર્ટી જીતના એ મેજિકલ આંકડા સુધી પહોંચી શકશે અને અબકી બાર ચારસો પારનો જે દાવો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવ્યો છે તે દાવા સુધી પણ પહોંચી શકશે? કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને જો આપે સબસ્ક્રાઇબ નથી કરી તો તેને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.